નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Gujju Health Tips ચેનલ પર. આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ એક એવી સામાન્ય પરંતુ શક્તિશાળી વસ્તુ વિશે જે કાચા ખાવાથી તમારા શરીરને જીવલેણ બીમારીઓથી બચાવી શકે છે. નવ્વાણું ટકા લોકોને લસણ ખાવાનો સાચો રસ્તો ખબર નથી અને આજે અમે તમને એ જ જણાવીશું. જો તમે આ રીત અપનાવો તો લસણ માત્ર સ્વાદ માટે નહીં, પરંતુ તમારા હૃદય, મગજ, કિડની અને સમગ્ર શરીર માટે અમૃત સમાન બની જશે. તો ચાલો મિત્રો, જાણીએ કાચા લસણના ચમત્કારિક ફાયદા અને ખાવાની યોગ્ય પદ્ધતિ. લસણ એક એવી વસ્તુ કે જે આપણા રસોડામાં તો રોજ હોય છે, પરંતુ તેના સાચા ઉપયોગ વિશે બહુ ઓછા લોકોને ખબર છે. લોકો તેને માત્ર સ્વાદ વધારવા માટે વાપરે છે, પરંતુ શું તમને ખબર છે કે કાચો લસણ સાચા અર્થમાં જીવદાતા છે? હા, કુદરતનું એવું ઔષધ છે કે જો તેનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવે તો તે અનેક જીવલેણ બીમારીઓથી બચાવે છે. પણ મુશ્કેલી એ છે કે નવ્વાણું ટકા લોકો લસણ ખાવાનો સાચો રસ્તો જાણતા નથી. મોટા ભાગના લોકો લસણને તળીને કે શાકમાં રાંધીને ખાય છે, જેનાથી તેની અંદરના ઔષધીય ગુણ નષ્ટ થઈ જાય છે. લસણમાં રહેલું એલિસિન નામનું તત્વ જ તેનો જીવ છે, પરંતુ આ તત્વ ત્યારે જ બને છે જ્યારે લસણને કાપીને અથવા કૂટીને થોડા મિનિટ માટે રાખવામાં આવે. એટલે જો તમે લસણને સીધું ખાશો કે તરત જ રાંધી દો તો તેનો અસલ લાભ નહીં મળે. હવે જાણો સાચી રીત. સવારે ખાલી પેટે એક કે બે લસણની કળી લો, તેને હળવેથી કૂટી લો અને પાંચ મિનિટ માટે રહેવા દો. પછી તેને હળવા ગરમ પાણી સાથે ગળી લો. આ રીતથી લસણમાં રહેલા તત્વો શરીરમાં જઈને તરત કામ કરવા લાગે છે. લસણ શરીરમાંથી ઝેર કાઢી નાખે છે, રક્ત શુદ્ધ કરે છે અને હૃદયને મજબૂત બનાવે છે. તે બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે, કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને હાર્ટ એટેક જેવી બીમારીઓથી રક્ષણ આપે છે. આયુર્વેદમાં લખ્યું છે કે કાચો લસણ એટલે કુદરતી એન્ટીબાયોટિક. તે શરીરમાં બેક્ટેરિયા અને વાયરસને મારી નાખે છે અને કોઈ સાઇડ ઇફેક્ટ આપતો નથી. જે લોકો વારંવાર ઠંડા ખાંસીથી પીડાય છે તેમને લસણ ખાસ લાભ આપે છે. તે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે, જેથી શરીર બાહ્ય ચેપ સામે લડી શકે. ઘણીવાર લોકો કહે છે કે લસણ ખાધા પછી દુર્ગંધ આવે છે, પણ એ માટે ઉપાય છે. લસણ ખાધા પછી તુલસીનું એક પાન, લવિંગ કે એલચી ખાઈ લો, દુર્ગંધ તરત દૂર થઈ જશે. કાચા લસણનો બીજો મોટો ફાયદો એ છે કે તે લીવર અને કિડની બંનેને શુદ્ધ રાખે છે. રોજ સવારે ખાલી પેટે લસણ લેવાથી શરીરમાં એક પ્રકારનું ડિટોક્સ શરૂ થાય છે, જે આખા દિવસ માટે ઊર્જા આપે છે. ઘણા લોકો વર્ષોથી આ એક ઉપાયથી પોતાનું સ્વાસ્થ્ય જાળવી રહ્યા છે. એટલે યાદ રાખો, લસણ ફક્ત રસોઈનો ભાગ નથી, એ કુદરતનો જીવદાતા ઉપાય છે.
લસણના ફાયદા એટલા અદ્ભુત છે કે તે શરીરના દરેક ભાગ પર અસર કરે છે. જે લોકો નિયમિત રીતે કાચો લસણ ખાય છે તેઓને થાક, ઉર્જાની કમી કે સાંધાના દુખાવા જેવી તકલીફો બહુ ઓછા થાય છે.
કાચા લસણમાં રહેલા સલ્ફર અને એલિસિન તત્વો શરીરમાં ઇન્ફ્લેમેશન ઘટાડે છે, જેના કારણે સાંધામાં સોજા કે દુખાવો ધીમો થવા લાગે છે. જો તમને ઘૂંટણમાં દુખાવો હોય, કમરમાં ખેંચાણ રહેતું હોય અથવા હાથ પગમાં સોજો આવે, તો દરરોજ સવારે ખાલી પેટે એક કે બે કળી કાચા લસણની ખાવા શરૂ કરો. થોડા જ દિવસોમાં ફેરફાર દેખાશે. લસણ રક્તપ્રવાહ સુધારે છે, એટલે ઓક્સિજન અને પોષક તત્વો શરીરના દરેક ભાગમાં પહોંચે છે. આથી હાડકાં મજબૂત રહે છે અને નસો ચુસ્ત બને છે. લસણમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ફ્રી રેડિકલ્સને દૂર કરે છે, જે આપણા શરીરને વૃદ્ધાવસ્થા તરફ ધકેલે છે. એટલે લસણ ખાવાથી માત્ર હાડકાં નહીં, ચામડી પણ યુવાન રહે છે. વિદેશી સંશોધન મુજબ કાચો લસણ શરીરમાંથી ઝેરના તત્વોને બહાર કાઢે છે અને કિડનીને સ્વસ્થ રાખે છે. એ કારણે તે કુદરતી ડિટોક્સિફાયર તરીકે કામ કરે છે. જો તમે વારંવાર ગેસ, એસિડિટી કે પાચનની સમસ્યા અનુભવો છો, તો લસણ એક અદ્ભુત ઉપાય છે. લસણ પાચનતંત્રને મજબૂત કરે છે અને ખોરાક સારી રીતે પચે તે માટે મદદરૂપ બને છે. સૌથી મોટું કારણ એ છે કે લસણ ખોરાકમાંથી ચરબી શોષણને સંતુલિત કરે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ વધતું નથી. ઘણા લોકોના બ્લડ શુગરના સ્તર લસણ ખાવાથી સંતુલિત રહે છે, કારણ કે એ ઇન્સ્યુલિનની અસર વધારવામાં મદદ કરે છે. એટલે ડાયાબિટીસ ધરાવતા લોકો માટે પણ લસણ ખૂબ જ લાભદાયી છે. લસણમાં રહેલા તત્વો રક્તને પાતળું રાખે છે, જે હૃદય માટે સારું છે. આથી ધમનીઓમાં અવરોધ થતો નથી અને હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. ખાસ કરીને વૃદ્ધ વયના લોકો માટે કાચો લસણ અમૃત સમાન છે. તે હૃદય, કિડની, લીવર, હાડકાં અને નસો બધાને એક સાથે સુરક્ષિત રાખે છે. પરંતુ ધ્યાન રાખવું જરૂરી છે કે લસણ ખાલી પેટે જ ખાવું જોઈએ. ખોરાક પછી ખાશો તો તે યોગ્ય રીતે શોષાય નહીં. ખાલી પેટે ખાવાથી તેનો પ્રભાવ સીધો લોહીમાં પહોંચે છે અને શરીરમાં ચમત્કારિક રીતે કાર્ય કરે છે. આ એક એવી આદત છે કે જો તમે જીવનમાં અપનાવો તો ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. લસણના ફાયદા માત્ર શરીર સુધી સીમિત નથી, તે મન અને તણાવ માટે પણ અદ્ભુત છે. આજે જીવનશૈલી એટલી વ્યસ્ત છે કે દરેક વ્યક્તિ હંમેશા તણાવ, ચિંતા અને ઉદાર ઉર્જાની કમી અનુભવે છે. કાચા લસણમાં રહેલા એલિસિન તત્વો શરીરમાં રાસાયણિક સંતુલન સ્થાપિત કરે છે, જે મનને શાંતિ આપે છે અને હોર્મોનલ અસંતુલનને સંતુલિત કરે છે. જે લોકો રોજ સવારે ખાલી પેટે કાચો લસણ લે છે, તેઓને દિવસભર મનોબળ, ઉત્સાહ અને ચિંતામુક્ત અનુભવ થાય છે. લસણ નસો પર સીધો પ્રભાવ કરે છે, જેના કારણે રક્તપ્રવાહ સુધરે છે, મગજમાં તણાવ ઘટે છે અને સ્મરણશક્તિ વધે છે. વૃદ્ધ વયમાં મગજની કાર્યક્ષમતા ઘટવા લાગતી હોય છે, પરંતુ નિયમિત કાચા લસણના સેવનથી તે ધીમે ધીમે સુધરે છે. લસણમાં રહેલા એન્ટીબાયોટિક તત્વો શરીરમાંના બેક્ટેરિયા અને ચેપને નષ્ટ કરે છે, જેના કારણે સતત ચેપ અથવા ઇન્ફ્લેમેશનની સમસ્યા દૂર રહે છે. ખાસ કરીને ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ ફૂડ ખાવાવાળા લોકો માટે લસણ એક કુદરતી રક્ષણ છે. કાચા લસણના નિયમિત સેવનથી તંતુઓ મજબૂત બને છે અને મગજ સાથે શારીરિક નસોના સંચાર સુધરે છે, જે થાક અને ઊર્જાની કમીને દૂર કરે છે.
લસણ હૃદય અને લોહી સંબંધી બીમારીઓમાં રક્ષણરૂપ છે. તે બ્લડ પ્રેશર કાબૂમાં રાખે છે, ધમનીઓમાં અવરોધ ઘટાડે છે અને સ્ટ્રોક અને હાર્ટ એટેકની શક્યતા ઘટાડે છે. વધુમાં લસણ પાચનતંત્રને મજબૂત કરે છે, લોહીમાં કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને ડાયાબિટીસના નિયંત્રણમાં મદદરૂપ બને છે. લસણનું નિયમિત સેવન શરીરમાં એન્ટી એજિંગ તત્વો પહોંચાડે છે, જેના કારણે ચામડી યુવાન અને તાજી રહે છે. મન અને શરીર બંનેને આરામ દેનાર આ કુદરતી ઔષધિ દિવસમાં ઊર્જા વધારવાનું કામ કરે છે. ખાસ કરીને વૃદ્ધો માટે કાચા લસણનો નિયમિત સેવન મહત્વપૂર્ણ છે. તે હૃદય, કિડની, લીવર, હાડકાં અને નસો બધાને એકસાથે સુરક્ષિત રાખે છે. લસણ માત્ર શરીરને મજબૂત નહીં કરે, પરંતુ મગજને ચુસ્ત રાખીને બુદ્ધિ અને ધ્યાનમાં સુધારો કરે છે. આ રીતે કાચા લસણનો યોગ્ય ઉપયોગ જીવનને લાંબુ, આરોગ્યમય અને તંદુરસ્ત બનાવી શકે છે.
હવે વાત કરીએ લસણ ખાવાનો સાચો માર્ગ વિશે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે લસણ માત્ર ખાવાથી કામ નથી, તેને યોગ્ય સમયે અને યોગ્ય રીતે લેવું જરૂરી છે. સૌથી શ્રેષ્ઠ સમય છે સવારે ખાલી પેટે. સૌથી પહેલાં એક કે બે કળી લસણ લો, તેને હળવેથી કૂટી લો કે કાપી લો અને પાંચ મિનિટ માટે રાખો. આ સમય દરમિયાન તેમાં રહેલું એલિસિન તત્વ સક્રિય થાય છે, જે લસણના અસલ ફાયદા આપે છે. ત્યારબાદ તેને હળવા ગરમ પાણી સાથે ગળી લો. જો સ્વાદ કઠણ લાગશે તો થોડું મધ, લીંબુ અથવા મીઠું પાણી સાથે લઈ શકો છો. આ રીતે લસણ સીધો રક્ત પ્રવાહમાં જાય છે અને શરીર પર ઝડપી અસર કરે છે. લસણ ખાવા પછી તુલસીનું પાન, લવિંગ કે એલચી ખાવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે. નિયમિત રીતે કાચો લસણ લેતા લોકો કહે છે કે તેમને ઊર્જા વધી છે, ચિંતામાં ઘટાડો થયો છે અને સાંધાને હાડકાં મજબૂત થઈ રહ્યા છે. લસણ રક્તને પાતળું રાખે છે, હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ શુગર કાબૂમાં રહે છે. આ ઉપરાંત લસણ કિડની, લીવર અને મગજને સ્વચ્છ અને કાર્યક્ષમ રાખે છે. ફક્ત એકથી બે કળી લસણનું નિયમિત સેવન દરરોજ શરીરમાં વૃદ્ધાવસ્થાની અસર ધીમે કરે છે, શક્તિ વધારે છે, ચામડી તાજી રહે છે અને રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. જો તમે લસણને ખાવાના નિયમને જીવનમાં અપનાવો તો ડૉક્ટર પાસે જવાની જરૂર ઘટી જશે, કેમ કે લસણ પોતાની કુદરતી ઔષધિ તરીકે શરીરને લક્ષણ આપે છે. તેથી આજેથી જ આ સામાન્ય પરંતુ શક્તિશાળી ઉપાય જીવનમાં સામેલ કરો. કાચો લસણ માત્ર ભોજન નથી, એ જીવન રક્ષક છે, જે મન, શરીર અને હૃદયને તંદુરસ્ત રાખે છે. જીવનમાં નિયમિત લસણ લેવાથી તમે તંદુરસ્ત અને ચુસ્ત રહી શકો છો, રોગપ્રતિકારક શક્તિ વધારી શકો છો અને લાંબી આયુષ્ય મેળવી શકો છો. આવું કરવું ખૂબ સરળ છે, ખર્ચ વગર અને દવા વિના માત્ર કુદરતી રીતે તંદુરસ્ત રહેવાની રીત છે. દરેક વૃદ્ધ, મધ્યમ વયના લોકો અને યુવા સૌ માટે આ એક અદ્ભુત ઉપાય છે. આ રીતે કાચો લસણ તમારી જિંદગી માટે સાચો રક્ષક બની શકે છે. મિત્રો, આજે આપણે જોયું કે કાચો લસણ માત્ર રસોઈમાં સ્વાદ વધારવા માટે નહીં, પરંતુ તમારા શરીર અને મગજ માટે જીવલેણ રોગોથી બચાવનાર કુદરતી ઔષધિ છે.
તમે જો સવારે ખાલી પેટે એકથી બે કળી લસણ લેવાનું નિયમિત રીતે અપનાવો, તો તમારા હૃદય, કિડની, લીવર, રક્તપ્રવાહ અને ઇમ્યુન સિસ્ટમ મજબૂત રહેશે. આ નાનકડું પરંતુ શક્તિશાળી ઉપાય દરરોજ તમારી તંદુરસ્તી માટે ચમત્કાર કરી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં લખો કે તમે કાચું લસણ ક્યારે ખાવા શરૂ કરશો અને સબસ્ક્રાઇબ કરો Gujju Health Tips ચેનલને, જ્યાં અમે રોજ તમને આરોગ્ય, નૈસર્ગિક ઉપચાર અને જીવનશૈલીની ટિપ્સ આપીએ છીએ. યાદ રાખો, તમારા શરીરનું રક્ષણ કરવા માટે સૌથી શક્તિશાળી દવા ભોજન છે. આવી જ રીતે તંદુરસ્ત, ચુસ્ત અને ઉર્જાસભર જીવન જીવો.